તાપીમાં વધુ એક ધર્મ પરિવર્તન કરાવતા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. કુકરમુંડા તાલુકાના હથોડા ગામે મહારાષ્ટ્રથી આવેલ ખ્રિસ્તી ધર્મના લોકોનો ગ્રામજનોએ વિરોધ કર્યો છે. તાપીમાં વધુ એક ધર્મ પરિવર્તન કરાવતા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. કુકરમુંડા તાલુકાના હથોડા ગામે મહારાષ્ટ્રથી આવેલ ખ્રિસ્તી ધર્મના લોકોનો ગ્રામજનોએ વિરોધ કર્યો હતો. બહારથી આવીને ધર્મ પરિવર્તન કરાવવાના ઈરાદે આવ્યા હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો. ત્યારે તાપી જિલ્લાના સોનગઢ અને મહારાષ્ટ્રમાંથી હથોડા ગામે આવેલ પંદરથી વીસ લોકોને ગામની બહાર ભગાવવામાં આવ્યા હતા. હથોડા ગામે એક પરિવારના ઘરે આવી ધર્મ પરિવર્તન કરાવતા ખ્રિસ્તી ધર્મના લોકોને મેથી પાક આપી ગ્રામજનોએ ભગાવ્યા હતા. જો કે ઘટનાની જાણ નિઝર પોલીસને થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. ગ્રામજનો અને બિરસા સેવાના યુવાનોએ કહ્યું છે કે બીજી વાર વિધર્મીઓને ગામમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Kukarmunda, Tapi.